આજે આપણે બનાવશું ચીઝ કોન સેન્ડવીચ. તેના માટે મેં એક બે બ્રેડ લીધેલી છે, બે મરચાં અને આપણે આ મકાઈ બાફેલી છે, અડધું કેપ્સિકમ લીધેલું છે. હવે આપણે બધું ચોપિંગમાં નાખી ચોપ કરી લઈશું. મરચુંને ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. કેપ્સિકમ પણ સુધારી લઈશું ઝીણું ઝીણું અને બધું સરસ રીતે ચોપ કરી લઈશું ઝીણું ઝીણું. સરસ ચોપિંગ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એના મસાલા કરી લઈશું બધા. કાળી મરી પાવડર, અડધી ચમચી ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, હવે એમાં આપણે મોઝરેલા ચીઝ નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એક ચમચી માયોનીઝ નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બે બ્રેડ લીધેલી છે, તેમાં આપણે જે સ્ટફિંગ બનાવેલું છે મકાઈનું, તેને આપણે ફરી સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. આપણે ઉપર બ્રેડ કવર કરી લઈશું અને ગ્રીલ સેન્ડવિચમાં સેન્ડવિચ થવા મૂકી દઈશું. એને શેકવા મૂકી દઈશું. આપણે બટર લગાવશું. આપણે થોડી વાર રહેવા દઈશું એટલે આપણી સેન્ડવિચ ત્યાં તૈયાર થઈ જશે. આપણે જોઈ લઈશું, આપણી ચીઝ કોર્ન સેન્ડવિચ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આપણે સર્વ કરીશું. આપની ચીઝ કોર્ન સેન્ડવિચ તૈયાર છે. એન્જોય.